સુરતના ખટોદરા વિસ્તારમાં એસએમસી કોમ્યુનિટી હોલમાં એટલાન્ટા ક્લબ અને પારસમણી ગ્રુપ દ્વારા એટલાન્ટા ક્લબના ઇન્વેસ્ટર્સ મીટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. દમણથી પાંચ કિલોમીટરના અંતરે એટલાસ ક્લબ સાકાર પામ્યો છે, ત્યારે આ ક્લબમાં મેમ્બરશીપ માટે ઇન્વેસ્ટર્સ મીટ યોજાઈ હતી. આ અંગે એટલાન્ટન ક્લબના રવિકાંતભાઈ કેરડિયાએ જણાવ્યું હતું કે મારા એટલાન્ટા ક્લબમાં બે હજાર ચારસો ને નવ્વાણું મેમ્બર જે અવેલેબલ છે, આનાથી વધારે કોઈ પણ અવેલેબલ નથી અને ફક્ત પ્રાઇવેટ ગ્રુપ છે, જેમાં નોન મેમ્બરની ક્લબની અંદર અલાઉડ નથી. એટલાન્ટા ક્લબમાં વિવિધ સુવિધાઓ સજ્જ કરવામાં આવી છે. એકાવનથી વધારે સુવિધા ક્લબ મેમ્બરને આપવામાં આવશે, જેમાં નાના બાળકોથી લઈ વૃદ્ધો લોકો તમામ સુવિધા અહીં મૂકવામાં આવી છે. આ સાથે અમારા ક્લબમાં મુખ્ય સુવિધા ડેસ્ટિનેશન વેડિંગ છે, ઇન્ડોર ગેમ છે, આઉટડોર ગેમ છે, રિલેક્સ એમિનિટી છે, વોટર પુલ સહિત વિવિધ સુવિધાઓ સજ્જ કરવામાં આવી છે. આ ક્લબમાં મેમ્બરશીપ લેવા બે લાખ એકાણું હજાર રૂપિયા મેમ્બર ચૂકવવા પડશે. આ ક્લબના દમણથી પાંચ કિલોમીટરના અંતરે છે.
મારું નામ રવિકાંત ખેરડિયા છે. હું એટલાન્સ ક્લબને પ્રેઝન્ટ કરું છું.
ચોવીસો નવ્વાણું મેમ્બરશીપની શું માહિતી છે, સમગ્ર માહિતી આપો.
મારા ક્લબમાં ફક્ત ને ફક્ત ચોવીસો નવ્વાણું મેમ્બર્સ જ અવેલેબલ છે. મારું જે ક્લબ છે એટલાન્સ ક્લબ, એટલાન્સ ક્લબની એક મોટી ખાસિયત છે જે ફક્ત ચોવીસો નવ્વાણું મેમ્બર્સ જ એલોટ કરશે, નોન મેમ્બર ક્લબની અંદર અલાઉડ નથી.
जोश के साथ और उनके साथ सभी और फिर से मैं जो भी हमारे क्लब के मेंबर्स होते हैं, उन सबका तहे दिल से शुक्रिया अदा करता हूँ। दोस्तों, आपने हम पर एक भरोसा किया है और ये विશ્वास, ये हमारा भरोसा, ये विश्वास हम हमारा नहीं दोस्तों।
હા, એક વસ્તુ છે કે દરેક વ્યક્તિ એઝ અ ગેસ્ટ બહારના વ્યક્તિને, મિત્ર સર્કલને, ફેમિલી મેમ્બર્સને લાવી શકે છે, પણ ચોવીસો નવ્વાણું સિવાયના કોઈ પણ ફેમિલી, કોઈ વ્યક્તિને ક્લબની અંદર પ્રવેશ આપવામાં આવશે નહીં.
तो आइए, चाहूंगा कि तमाम आपकी इस फरमाइश को आगे बढ़ाते हैं। भाई जगदीश भी आ जाए। इससे पहले वहाँ पर जगदीश की फरमाइश थी, जगदीश में आप जगदीश भाई यहाँ बैठा जाओ।
એટલે આ જે મારું ક્લબ છે એ ફક્ત ચોવીસો નવ્વાણું વ્યક્તિ એટલે ચોવીસો નવ્વાણું પરિવાર માટેનું એક પ્રાઇવેટ ક્લબ છે.
हाँ हाँ हाँ, बैठा जाओ। हाँ, वो पहला खाली अद्भुत अनाउंसमेंટ करना भूल गया, वो पेपर रह गया।
શું શું ફેસિલિટી હશે?
મારા ક્લબમાં fifty one plus facilities, it means amenities, fifty one plus amenities છે, જે ઘણી બધી વધારે છે.
आज सभी अब अतिथि विशेष तरीके वाली છે અને એમનું માન સન્માન ઘણો જરૂરી છે.
અને એમિનિટીઝની વાત કરું તો મારા ક્લબમાં એક બાળકનો જન્મ થાય છે ત્યાંથી એ વૃદ્ધ થાય છે ત્યાં સુધીની દરેક એમિનિટીઝ અવેલેબલ છે.
પણ જે ફરમાઈશ છે જગદીશભાઈની બોલો आई दिलदार शुजा अंदाज है, आपका है, और इन्हीं लोग की बात को हम इस गाने के जरिए मंच बता रहे थे, उनके सभी दोस्त यहाँ पर आए हुए प्यारे प्यारे दोस्त मैं और
એમિનિટીઝના પણ ઘણા બધા પ્રકાર હોય છે, જેમાં એવું કહી શકાય કે indoor games, outdoor games, water fun amenities, relaxation amenities, fitness amenities.
स्वागत करता हूँ, welcome करता हूँ।
એના સિવાય સૌથી મોટી એમિનિટીઝ છે જેને આપણે એવું કહી શકીએ કે વેડિંગ એમિનિટીઝ. મારા ક્લબમાં ડેસ્ટિનેશન વેડિંગ પણ અવેલેબલ છે. આવી ઘણી બધી પ્રકારની એમિનિટીઝ મારા ક્લબમાં અવેલેબલ છે, જેની ટોટલ ક્વોન્ટિટી આપણે ગણીએ તો ફિફ્ટી વન પ્લસ એમિનિટીઝ આપણે ત્યાં અવેલેબલ છે.
આ મેમ્બરશીપ લેવા માટે કેટલા રૂપિયા ચૂકવવામાં આવે?
મારી મેમ્બરશીપ ફક્ત હાલના હાલમાં બે લાખ એકાણું હજાર પ્લસ પાંચ ટકા જીએસટી લાગે છે, એટલે બે લાખ એકાણું હજારમાં અમે મેમ્બરશીપ એલોટ કરીએ છીએ અને તે પણ બે લાખ એકાણું હજાર કોઈ પણ વ્યક્તિએ એક સાથે ચૂકવવાના નથી. તેના માટે આપણે ઇઝી ઈએમઆઈ પણ અવેલેબલ છે, જે ફક્ત જે વ્યક્તિને ઇન્ટરેસ્ટ હોય તે ફક્ત પાંચ હજારના મહિને ઈએમઆઈ પે કરી અને મારા ક્લબની મેમ્બરશીપ લઈ શકે છે.
કઈ જગ્યા છે આ ક્લબ?
મારું ક્લબ જે છે તે ઉદવાડા, મોજે કીકરલા, કોલક નદી, જે દમણથી ફક્ત પાંચ કિલોમીટરના અંતરે છે, વાપીથી તેર કિલોમીટરના અંતરે છે, સિલવાસા અને વલસાડથી સિમિલર છે, અઠ્યાવીસ કિલોમીટરના અંતરે છે, સુરતથી એકસો ને દસ કિલોમીટરના અંતરે છે અને મુંબઈથી એકસો ને અઠ્યાસી કિલોમીટરના અંતરે છે. મીનવાઇલ કહેવા એ માંગુ છું કે મારું ક્લબ જે છે તે બરોડા અને મુંબઈની સેન્ટરમાં છે, એટલે મુંબઈથી લઈને surat સુધીના લોકો અમારા ક્લબની અંદર જોડાયેલા છે.
આજે મેમ્બરશીપ લેશે તો એ લોકોને શું ભેટ આપવામાં આવશે?
આજના દિવસ માટે મારા તરફથી જે કોઈ પણ વ્યક્તિ ક્લબની મેમ્બરશીપ લે છે તેમને હું મારા ક્લબમાં દર વર્ષે, એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ એવું નહીં, પણ એકવીસ વર્ષ સુધી કન્ટિન્યુઅસ દર વર્ષે નવ નાઇટ રાત્રિ રોકાણ, મતલબમાં નવ રૂમ હું ફ્રી આપીશ. પ્લસ એક વખત બેન્ક્વેટ હોલ, જે ઘરે ઘરના મેમ્બરના રિસેપ્શન જેવું મોટો પ્રસંગ કરી શકે છે, અને એક દિવસનો પાર્ટી લોન કે જ્યાં પોતાના પરિવારના કોઈ વ્યક્તિના લગ્ન જેવો મોટો પ્રસંગ થઈ શકે છે. મતલબમાં બે દિવસનું ડેસ્ટિનેશન વેડિંગ ક્લબ તરફથી આજે હું ફ્રી ઘોષિત કરું છું, જેમાં બંને દિવસે પચીસ રૂમ એકોમોડેશન દરેક વ્યક્તિને હું આજે ફ્રી આપું છું. એ આજે એટલાન્સ ક્લબ તરફથી હું ફ્રી ઘોષિત કરું છું.